તો જય શ્રી રામ ને બધા મારા વાલા મિત્રો, તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મારું નામ છે Sandip Goswami, તમે જો Sandip Goswami વ્લોગ. તો આજે આપણે આવી ગયા છે કચ્છમાં આવેલું શ્રી મોગલમાનું મંદિર કબરાઉ. આપણે ત્યાં આવી ગયા છે. જો અત્યારે એની ધજા છે, તમે ધજાના દર્શન કરી લ્યો, પછી આપણે અંદર જઈએ. એક, બે ને ત્રણ. જો આ બે નો હું કાકો થાવ, આ મારો ભાઈ છે. તો આપણે એને અંદર જઈએ. હાલો તો મિત્રો, આપણે એને અહીં જો પાસે આવી ગયા છે. જો અત્યારે ગાર્ડન, જો કોઈ નાના છોકરાઓ કે હોય ને એને જો આ ગાર્ડન છે, તો જો બધા રમે છે. જો આ બે કેમ રમે છે બાકી.
Hi guys.
હા ગાઈસ ગાઈસ કરે રહ્યો. આપણે એને અંદર જઈએ. અત્યારે એને આ છે ને બધા નાના છોકરા ને બેસવાનું હોય, જો રમવાનું હોય, બેસવાનું હોય, બધું છે. જો અત્યારે ખાલી જોવો તમે કેટલી પબ્લિક કેટલી છે, જોવો ફૂલ પબ્લિક અત્યારે. આપણે એને હવે અંદર જવાનું છે. જોવો જો ભાઈ, આપણે એને કબરાઉ આવી ગયા. જો તમને એને બારોબાર નો ખાલી નજારો ખાલી દેખાડી દો. જો અત્યારે જો લાઇટ ને બધું હશે એટલે થોડો કેમેરામાં થોડું ખોલું થાય, બાકી આઈફોન ફિફ્ટીન એમાં કઈ થાય નહીં હો. તો જો અત્યારે બહારનો તમને નજારો દેખાડી દઉં. જો વાંચી હે ને આપણે ત્યાંથી દર્શન કરીને અંદર દર્શન કરવા અંદર જવાનું હોય છે. અંદર હે ને મોબાઈલ અલાઉડ છે, મોબાઈલ અલાઉડ નથી, અલાઉડ છે નહીં, અલાઉડ નથી. જો અત્યારે જો વાંથી બધા દર્શન કરે ને અહીંથી બધા નીકળશે. તો જો અત્યારે બારોબાર સિંહ છે. જો અહીંયા હે ને તમે ફોટા પણ પાડી શકો છો, કેટલા સિંહ છે જોજો. કેમ બાકી કેમ સીન આવે? અહીં તમે ફોટો પાડ્યો હોય ને તો જમાવટ આવી જાય. કેમ બાકી જો સિંહ તમે અહીં આટલા નાળિયેર મૂકી ગયા, વિચાર કરો આટલા નાળિયેર મેલી ગયા. અત્યારે એને પબ્લિક હમાતું નથી. જો આ બધું છે ને પબ્લિક હમાતું જ નથી. તો મિત્રો આપણે એને દર્શન કરવા તો જવા છે, પણ બધી અમારા ફેમિલી બધી સાથે અમે આવ્યા છે. તે અત્યારે થોડીક વાર રહીને જશું. અત્યારે જો આ ચંપલિયા કે આપણે જે ઉતારવું હોય ને અહીંયા ચંપલી ઉતારીને આપણે એને અહીંથી દર્શન કરીને અંદર જવાનું હોય. અંદર જો પેલા જ આપી દીધું હોય વોર્નિંગ કે ફોટો કે વીડિયો ઉતારવાની એને મનાઈ છે, એટલે આપણે એને મનાઈ છે એટલે આપણે વીડિયો તો નહીં ઉતારીએ. તો મિત્રો અત્યારે અમે ચાર જણા તો આગળ આવી ગયા, બીજા એને હજી આવવામાં એને વાર છે થોડીક, એને અમે વેલા નીકળી ગયા હતા. ને આ બે જો અત્યારે આ ત્રણ છે, બે નહીં. જો આમાં આ તો ડાલો મથો હોય, જો આને તો કઈ કેવું જ ના પડે. ને આ હે પ્રથમ, ને આ હે યશ. આ તો એને આપણા એરિયામાં જ રહે, આ ખૂંખા ડોન હે આખા એરિયાનો. હવે આપણે એને દર્શન કરવા જવાનું હોય, પણ આખી ફેમિલી આવે ને તો આપણે જઈએ. તો મિત્રો આપણે એને હવે દર્શન કરવા જવા એટલે આપણે એને આપણા બૂટ કાઢી નાખીએ પેલા તો અહીંયા આપણે, નકર આપણે સાઈડમાં બૂટ કાઢવો પડે, કોઈક ઉપાડી જાય તો ખબર ના પડે. તો આપણે એને અંદર જઈએ. તો અમારા આવી ગયા છે ફેમિલી, જો ઓલી સાઈડ છે લગભગ, જો ઓલી સાઈડ થી થોડાક આવે ને થોડાક અહીંયા ને આવી ગયા છે. તો આપણે આગળ જઈએ. હવે જો આપણે દર્શન કે કરી લીધો ને તો એને પ્રસાદી લેવા માટે છે. જો આખો હોલ છે ને, આખે આખો હોલ છે ને પ્રસાદી લેવા માટે. જો હજી બધે આવતા છે ને ચોવીસ કલાક પ્રસાદી ને ચાલુ છે. જો ઓલા ભાઈ ને બધે પ્રસાદી લઈએ, અમે પણ છે ને લગભગ પ્રસાદી લેશું. પ્રસાદ લીધી, પ્રસાદી લીધા વગર આપણે જવાય નહીં. આપણે પેલા એને દર્શન કરતા હોય તો તમને પેલા ને બધું દેખાડી દઉં. તો હાલો આપણે દર્શન કરવા જઈએ. તો મિત્રો આપણે અંદર તો એને દર્શન તો કરી આવે. જો અમે બધા એને દર્શન કરી આવ્યા અંદર ને અત્યારે જો એની એને પ્રસાદી આપણે લઈ લઈએ. પેલા આપણે પ્રસાદી એને લઈ લઈ. જો આપણે પ્રસાદી લઈ લઈએ. હવે ને આપણે અંદર પ્રસાદી લેવા જવાની છે. એક આ તો બારોબાર નીકળે એટલે આપણે પ્રસાદી લઈ અંદર લઈ લીધી છે. હવે આપણે પ્રસાદી લેવા અંદર જવાનું છે. તો અત્યારે જો કેટલી ટ્રાફિક છે, તો અત્યારે વાગવામાં આવ્યા દસ વાગવામાં આવ્યા છે, અત્યારે ટ્રાફિક કેટલી છે જોવો અત્યારે બધે. તો મિત્રો બધા છે ને અમે આખા ફેમિલી બધે હોત આવ્યા હતા, એટલે લગભગ પચીસ જણા આવ્યા હતા, અમે બસમાં આવ્યા છીએ. તો જો અત્યારે બધા છે ને ફોટા બોટા પાડી લીધા. અત્યારે હજી થોડાક ફોટા બાકી હશે એટલે પાડે છે. જો બધા બધા ફોટા પાડે ને હવે આપણે જવાનું છે ડાયરેક્ટ પોરબંદર. એટલે આખી રાત છે ને આપણે પોરબંદર છે ને બસમાં જ ગુજારવાની છે.
બતાવો આપણે
તો જો અમારા જીજુ છે, અમે હે ને સોનલધામ હે ને મઢડા સાયકલ યાત્રા કરી હતી, નેવું કિલોમીટર હતો, અમે સાયકલ યાત્રા કરી હતી.
હવે દ્વારકા જવાનું હોય અમારે.
હવે અમારે એને કમિંગ સુન હે દ્વારકા જવાનું. આ મારી બેન છે, માસીનો છોકરો, આ છે મારા મામાનો છોકરો મિહિર. કેમ બાકી ડાલો મથો.
છગન ને છગન. હા મગન.
આ છે આયુષ.
તો
જો બધા છે ને જો ફોટો પાડે છે, જો આખું ફેમિલી છે ને અમારો બધા ફોટો પાડે છે. જો મિત્રો અમારે પ્રસાદી લેવા જવું ને, જો આને પાણીપુરી ખાવી છે, મારે પાણીપુરી ખાવી છે.
આનો વ્લોગ મૂકી સંદીપ તું.
જો આ પાણીપુરી ખાવીને જો બધા પ્રસાદી છે ને લાઈનમાં ને ઉભી ગયા છે. હવે મિત્રો અમે એને પ્રસાદી લેવા જતા હતા. મને વાત હમણાં આ બે ને હમણાં કીધું કે અમારે બે ની માનતા હતી, એમ કીધું માનતા ને અમારે બે ની ઉતરી ગઈ. જો એ બધા આવ્યા હતા અત્યારે. જો બધા મિત્રો જો અત્યારે એને બધા પ્રસાદી લે. જો અત્યારે આ પ્રસાદી ને મિત્રો મોગલમાં કબરાવું ને એને ચોવીસ કલાક પ્રસાદી ચાલુ હોય. જો અત્યારે વાગવામાં એને દસ વાગ્યા છે, દસ સાડા દસ સાડા દસ જેવું થયું છે. જો અત્યારે અહીંયા કેટલી પબ્લિક આવી છે, પ્રવાસીઓ આવ્યા છે. તો જો અત્યારે એની પ્રસાદી ચાલુ જ છે. જો ચોવીસ ટાઈમ ચોવીસ કલાક પ્રસાદી એને ચાલુ જ હોય. જોવો મિત્રો મિત્રો અત્યારે એને બધે અંદર પ્રસાદી લે, હું એને ખાલી સ્પેશિયલ એને અહીંયા વિડીયો ઉતારવા આવ્યો જો અત્યારે એને મારા ભેગું અત્યારે કોઈ નથી. જોવો અત્યારે એને મારા ભેગું કોઈ નથી, સ્પેશિયલ એને હવે વિડીયો ઉતારવા આવ્યો. જોવો અત્યારે એને કેટલી પબ્લિક છે એ તો તમે જુઓ. અંદર આટલી પ્રસાદી લે, જેટલા પ્રવાસીઓ બધા હતા ને બધે પ્રસાદી લેતા હતા. અને જોવો અત્યારે અહીંયા જો કેટલા જણા છે, જોવો બધે, જોવો અહીંયા આખામાં જો આ બધા બધા દર્શન કરવા જાય છે. દર્શન કરીને પછી આમથી આમ આવી જાય છે. ને અમે મિત્રો અત્યારે એને પોરબંદર જતા હતા તો રસ્તામાં અમે મોગલમાનું મંદિર હતું એટલે આપણે ન્યા આવ્યા હતા. તો જોવો અત્યારે મિત્રો તમને અહીં મોગલમાનું મંદિર ને તમે બધું કહી દીધું, પ્રસાદી ક્યાં છે, કેટલી ટાઈમ હોય છે, તો બધું આપણે તમને કહી દીધું. તો તે જો આપણે એને બજારમાં જઈએ, અહીંયા દુકાન હોય ને એમાં, તો જો મોગલમાનો પ્રસાદ ને તમારે કાંઈ લેવું હોય ને તો આ જો આ મંદિર છે ને એની સામો સામ આવે છે, અહીંયા પ્રસાદ લઈ લેજો. અને તમે ફોટા જોવો કેટલા બધે મોગલમાના છે ને બધે ફોટા છે. જોવો તમે કેમ હે બધે ફોટા જોવો તમે ખાલી, કેમ હે બધે ફોટા જોવો તમે. નાની આમથી ને આપણે ખરીદી કરી લીધી, હાથમાં કાંડા પહેરવાનું એટલે આપણે એને બીજી દુકાનમાં જાય. બજારમાં જતા હતા. જો આપણા બધા એના ફોલોવર્સ મળી ગયા. જો આ બેન ભાઈ એને બે આવી ગયા દુકાનમાં. જો અત્યારે અહીં કેટલા કિચન છે, જો તમે ગણાય નહીં ને એટલા કિચન છે. બહુ મોટી દુકાન છે. જો તમે અહીં આવો ને તો કબરાઉની સામે ને કબરાઉ મોગલમાં ને દુકાનની સામે જે તમારે ખરીદી કરવી ને આ દુકાન આવીને ખરીદી કરજો. જો આ બધા એને મોગલમાના મંદિરે એને પ્રવાસમાં આવ્યા છે, બધી સ્કૂલ તરફથી બધે બધા આવ્યા. જો આ બધા બોલો મોગલ માની.
તો મિત્રો, હવે અમે દર્શન કરી લીધા, અમે છે ને બહાર હવે જઈએ. જો અમારે જવાનો સમય થઈ ગયો છે, બધા એને બસમાં એને હવે જઈને બેસશું. બધા અડધા તો બધા ગયા છે બજારમાં ને આપણે જઈને હવે જવાનું હોય બસમાં. આપણે અત્યારે સવારે તો લગભગ પોરબંદર પૂગી જાઉં, સવારે છે પોરબંદર પૂગશું. તો મિત્રો, તમને આખું બજાર, મંદિર એટલે બધું તમને બહારનું સીન આખું દેખાડી દીધું છે. હવે આપણે એને જવાનું છે પોરબંદર, એટલે આપણો વ્લોગ છે ને આપણે એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સપોર્ટ કરતા રહેજો.